તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો 5000 લાઇક ને 5000 કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો કે કેજરીવાલ સાહેબને જેલના હવાલે કરી દેવામાં આવ્યા છે, ધરપકડ કરી લેવામાં આવી છે દોસ્તો. તો એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે 2024ની ચૂંટણી, લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે અરવિંદ કેજરીવાલને ધરપકડ કરી લેવામાં આવી છે અને જેલના હવાલે કરી દેવામાં આવ્યા છે. તો શું ચૈતર વસાવા પ્રોબ્લેમમાં પડી શકે છે કે નથી પડી શકવાના, એના વિશે પણ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી લેવામાં આવી છે દોસ્તો. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના નારા પણ લાગી રહ્યા છે કે "ચૈતુભા આગે બઢો, હમ તમારી સાથ", એવા નારા પણ લાગી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવા જેલમાં હતા, પરંતુ ચૂંટણી લડવાના હતા, તો પણ હજી પણ ચૂંટણી લડવાના છે અને જીતીને પણ બતાવવાના છે. આદિવાસી સમાજના લોકો અને મુસ્લિમ સમાજ ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ પણ કરી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમે કોને સપોર્ટ કરો છો કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. એક બાજુ મનસુખ વસાવા છે અને એક બાજુ ચૈતર વસાવા છે દોસ્તો. તો તમે ચૈતર વસાવાને સપોર્ટ કરો છો કે મનસુખ વસાવાને સપોર્ટ કરો છો, કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી લેવામાં આવી છે. તો ચૈતર વસાવા શું પ્રોબ્લેમમાં પડવાના છે કે નથી પડવાના? તો ચૈતર વસાવા પ્રોબ્લેમમાં નથી પડવાના, કારણ કે ચૈતર વસાવાના ઘણા બધા ચાહકો છે અને ચૈતર વસાવાને ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ પણ કરી રહ્યા છે અને ચૈતર વસાવા ચૂંટણી લડીને જીતીને બતાવવાના છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ તમારા માટે લાવતો હોઉં છું.